બે દિવસનો સંગીત સમારોહ યોજાયો. અમદાવાદ, ત્રેવીસ અને પચીસ સપ્ટેમ્બર ગજ્જર હોલ ખાતે રાત્રે આઠ ત્રીસ વાગે શહેરમાં બે દિવસીય પંડિત કૃષ્ણકાંત પરીખ સંગીત સમારોહ યોજાયો. ગુજરાતમાં શાસ્ત્રીય સંગીતમાં રસ અને રુચિ કેળવવાનું કામ આ કલાકારે કર્યું છે. આ માટે તેમને દિવ્ય જીવન સંઘ તરફથી સંગીત રત્ન એવોર્ડ પણ મળ્યો હતો. તેમની યાદમાં આ સમારોહ યોજાયો.
ચંદ્રબદન શ્યામ બરન, ચંદ્રબદન શ્યામ બરન, કમલાસન સોહે.
હા, મારું નામ વિકાસ પરીખ છે. હું પોતે મારા પિતાજી પાસે જ, જે એમના નામે અમે સમારોહ કરીએ છીએ, એમની પાસે શીખ્યો અને એ ઉપરાંત પદ્મવિભૂષણ સંગીત માર્તંડ પંડિત જસરાજજી મારા ગુરુજી છે. અને મારા પિતાજી એટલે લગભગ ચાલીસ વર્ષ અમદાવાદની અંદર સંગીતની સેવા આપી છે. અને એમ એમ કહું તો અતિશયોક્તિ નથી કે ગુજરાતના એંસી ટકા કલાકારો એમનું શિષ્યત્વ પ્રાપ્ત કરી ચૂક્યા છે. એટલે કલાગુરુ તરીકે પણ એમને બિરુદ મળેલું છે અમદાવાદથી. અને પિતાજીની યાદમાં અમે આ પાંચમું વર્ષ છે અને બે બે દિવસનો પ્રોગ્રામ અમે કરીએ છીએ, કરી રહ્યા છીએ. હા, એટલે શાસ્ત્રીય સંગીત માટે બહુ જરૂરી છે અને છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણા અમદાવાદની અંદર ઘણા બધા સરસ પ્રોગ્રામો થઈ રહ્યા છે અને પ્રોગ્રામો થઈ રહ્યા છે ઉપરાંત લોકો પણ સાંભળવા ઘણા લોકો આવે છે. એટલે હવે ઘણો બધો ચેન્જ અને સારો ચેન્જ આવ્યો છે.
અત્યારે હાલ આપણા સંસ્થામાં આપણે શું શીખવાડીએ છીએ, કેટલા?
હું મારી સ્વરાલય મ્યુઝિક એકેડમી સંસ્થા છે, એમાં હું ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે હું ત્યાં શાસ્ત્રીય સંગીતની તાલીમ આપું છું અને ફક્ત વોકલ જ શીખવાડું છું, શાસ્ત્રીય સંગીત જ શીખવાડું છું. પણ મારી ઘણી બધી એવી અંદરથી હૃદયની ઈચ્છા છે કે વર્ષો પહેલાં જેમ ગુરુકુલ ચાલતું હતું, ગુરુ પાસે જઈને બધા વિદ્યાર્થીઓ રહે અને શીખે, એ રીતે મારું આખું વાતાવરણ ઊભું કરવાની મારી મનની ઈચ્છા છે. હવે જ્યારે ભગવાન એ પૂરી કરે. બાકી હું મારા સ્વરાલય મ્યુઝિક એકેડમી કહ્યું છે, પણ હું ગુરુકુલ જ સમજુ છું અને છોકરાઓ પણ એટલા જ પ્રેમથી એને એવી જ રીતે મારી પાસે આવે છે અને હું પણ બનતા પ્રયત્નો એવા જ કરું છું કે એ લોકોને એવું લાગે કે સંગીત સિવાયની પણ કોઈ બાબત અમને ક્યાં મૂંઝાયા હોય તો એ લોકો મને ખુલ્લા મને પૂછે છે.